બસમાં મુસાફરી કરતી સગર્ભા મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા કાલોલ બસ સ્ટેન્ડમાં પુત્રીને જન્મ આપ્યો. પ્રાપ્ત થતી માહિતી અનુસાર, રવિવારે સાંજે વડોદરાની દાહોદ તરફ જતી એસટી બસના કાલોલ બસ સ્ટેશન ખાતેના સ્ટોપેજ દરમિયાન બસમાં મુસાફરી કરતી સગર્ભા મહિલાને બસ સ્ટેશનના શૌચાલયમાં અચાનક પ્રસૂતિની પીડા ઉપડતા સ્થાનિક બે મહિલાઓની મદદથી શૌચાલયમાં ડિલિવરી કરાવવાની પરિસ્થિતિ નિર્માણ થઈ હતી અને શૌચાલયમાં જ નવજાત શિશુનો જન્મ થયો હતો. 108 એમ્બ્યુલન્સની વર્ધીને આધારે પતિ સુનિલભાઈ માવી અને સગર્ભા મહિલા નામે સંગીતાબેન સુનિલભાઈ માવી, જેઓ વતન દાહોદના છે અને બંને પતિ પત્ની ડિલિવરી માટે જ વડોદરાથી પોતાના વતન દાહોદ જતા હતા. એસટી બસની મુસાફરી દરમિયાન વચ્ચે જ કાલોલ બસ સ્ટેશન ખાતે સગર્ભા પત્નીને પ્રસવની પીડા ઉપડતા પોતાની પુત્રીનો કાલોલ બસ સ્ટેશનમાં જન્મ થયો હોવાનું જાણવા મળ્યું છે. કાલોલ બસ સ્ટેશન ખાતે અચાનક ઊભી થયેલી પ્રસૂતિના સમયે મદદરૂપ બનેલા કાલોલના સેવાભાવી અલ્પેશભાઈ ચૌહાણ, પ્રસૂતિ કરાવનાર સેવાભાવી મહિલાઓ અને 108 એમ્બ્યુલન્સની ટીમનો અજાણ્યા એવા શ્રમજીવી દંપતીએ આભાર ભાવ પ્રગટ કર્યો હતો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.